મિત્રો, આજના વિડીયોમાં ફરી સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરશું IBPS દ્વારા બહાર પાડવામાં આવેલી સ્પેશિયલ ઓફિસરની ભરતી વિશે. મિત્રો, સ્પેશિયલ ઓફિસર માટે કુલ 1007 પદો માટે IBPS ભરતી લેવાની છે. એટલે કે જે પણ મિત્રો બેન્કિંગની તૈયારી કરી રહ્યા છે તેના માટે આજનો વિડીયો ખૂબ જ ઉપયોગી છે. તેથી આ વિડીયોને પૂરો જોવા માટે વિનંતી છે મિત્રો. તો ચાલો આપણે શરૂ કરીએ. તો મિત્રો, આ ભરતી IBPS દ્વારા લેવામાં આવશે અને આપણે પદની વાત કરીએ તો સ્પેશિયલ ઓફિસર માટે આ પરીક્ષા લેવામાં આવશે, જેની કુલ સંખ્યા એટલે કે કુલ વેકન્સી 1007 છે. તમારે અરજી ઓનલાઈન કરવાની છે અને તેની સત્તાવાર વેબસાઇટ અહીં આપેલી છે. આ વેબસાઇટ પર જઈ તમે પૂરેપૂરી માહિતી મેળવી શકો છો. અને બીજી આપણે એ વાત કરીએ કે આ ભરતી માટેના ફોર્મ 1 તારીખથી ચાલુ થઈ ગયા છે અને છેલ્લી તારીખ 21 જુલાઈ છે અને ફીની ચૂકવણીની તારીખ પણ 21 જુલાઈ છે. મિત્રો, હજી પ્રિલિમ પરીક્ષા કે મેન્સ પરીક્ષાની તારીખ જાહેર થઈ નથી. જ્યારે પણ તારીખ જાહેર કરવામાં આવશે ત્યારે જણાવી દેવામાં આવશે. મિત્રો, તો આપણે વાત કરશું કે ફોર્મ ભરવા માટે તમારી ફોર્મ ફી કેટલી હશે. જનરલ, ઓબીસી, EWS માટે 850 રૂપિયા, એસસી, એસટી અને પીએચ ઉમેદવારો માટે 175 રૂપિયા છે. તમારે આ પૈસાની ચૂકવણી ઓનલાઈન કરવાની રહેશે. Debit card, credit card, net banking દ્વારા તમે આ ફી ભરી શકો છો. અને આપણે વાત કરશું કે વય મર્યાદા શું છે, આ પરીક્ષા કઈ કઈ ઉંમરની વ્યક્તિ આપી શકે. તમારી ઓછામાં ઓછી ઉંમર 20 વર્ષની હોવી જોઈએ અને મહત્તમ ઉંમર 30 વર્ષની. ઉમેદવારનો જન્મ 2 જુલાઈ 1995થી 1 જુલાઈ 2005ની વચ્ચે થયેલો હોવો જોઈએ. મિત્રો, જો તમારો જન્મ આ બંને વર્ષની વચ્ચે નથી તો તમે ફોર્મ નહીં ભરી શકો. અને વયમાં સરકારી નિયમ મુજબ અમુક છૂટછાટ આપવામાં આવશે, એટલે મૂંઝાવાની જરૂર નથી. જે પણ તમે તૈયારી કરી રહ્યા છો તે ચાલુ રાખજો. મિત્રો, સ્પેશિયલ ઓફિસરના પદો માટે આ ભરતી કરવામાં આવી રહેલી છે, જેમાં IT officer, agricultural field officer, law officer, marketing officer, HR officer, રાજભાષા અધિકારી જેવા પદો માટેની આ ભરતી છે. મિત્રો, તો આમાં એક જ ભરતીની અંદર 4-5 પદો માટેની ભરતી છે. કુલ 1007 ભરતી છે. મિત્રો, તો હવે આપણે વાત કરશું કે શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ. મિત્રો, શૈક્ષણિક લાયકાત એટલે કે અલગ અલગ પદ માટે અલગ અલગ શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવી છે. અમુક ક્ષેત્રમાં ગ્રેજ્યુએશનની જરૂર રહેશે, જ્યારે અમુક પદો માટે તમારે પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. વિગતવાર લાયકાત માટે સત્તાવાર સૂચનાનો સંદર્ભ લેવામાં આવશે અથવા તો તમે તે સત્તાવાર સૂચના જોઈ શકો છો આઈબીપીએસની સાઇટ પર જઈને. હવે IT ઓફિસરની ક્વોલિફિકેશનની વાત કરીએ તો computer science, application, IT, electronic telecommunication અથવા તો 4 વર્ષની એન્જિનિયરિંગ ટેકનોલોજી ડિગ્રી અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએશનની ડિગ્રી તમારી પાસે હોવી જોઈએ. હવે એગ્રીકલ્ચર ફિલ્ડ ઓફિસરની વાત કરીએ તો કૃષિ છે, હોર્ટિકલ્ચર છે, એનિમલ હસબન્ડરી વગેરેમાં 4 વર્ષની ડિગ્રી હોવી જોઈએ. લો ઓફિસરમાં એલએલબીની તમારી પાસે ડિગ્રી હોવી જોઈએ, તો જ તમે લો ઓફિસરની આ એક્ઝામ આપી શકશો.
માર્કેટિંગ ઓફિસરની વાત કરીએ તો માર્કેટિંગમાં સ્પેશિયલાઇઝેશન માટે એમબીએ અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએશન ડીબીએમ કરેલું હોવું જોઈએ, એટલે કે પીજીડીબીએમ. પર્સનલ એચઆર એટલે કે પર્સનલ ઓફિસર માટે મેનેજમેન્ટમાં અનુસ્નાતક ડિગ્રી અથવા તો ડિપ્લોમા કરેલો હોવો જોઈએ. રાજભાષા માટે હિન્દીમાં સ્નાતક કે અનુસ્નાતક કરેલા હોવો જોઈએ, એટલે કે તમે હિન્દી ભાષામાં ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. તો આમાં વાત કરશું પગાર કેટલો મળશે, પૈસા કેટલા મળશે. તો આમાં મિત્રો, પસંદ કરેલા ઉમેદવારને 48,000થી લઈને 85,000 સુધીનું પગાર ધોરણ આપવામાં આવશે. ઉપરાંત નિયમ મુજબના અમુક બેન્કિંગ રિલેટેડ ભથ્થા હોય તે પણ આપવામાં આવશે. પગાર સિવાયની વાત છે મિત્રો. તો તમારી આ પરીક્ષા છે ને મિત્રો, ત્રણ તબક્કામાં રહે. પહેલાં તો તમારે પ્રિલિમ એક્ઝામ આપવાની રહેશે, ત્યારબાદ મેન્સ આવશે, મેન્સ આપ્યા બાદ તમારો ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. તો મેન્સ અને ઇન્ટરવ્યૂના માર્ક્સની ગણતરી અંતિમ મેરિટમાં થશે મિત્રો, જેની દરેક ઉમેદવારોએ નોંધ લેવાની રહેશે. જો તમને આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. ઘણા મિત્રો વીડિયો જોવે છે પણ સબસ્ક્રાઇબ નથી કરતા. તો તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો.